સંતોને અમારા ઈ હાથ જોડીને આ નમસ્કાર છે. આ વાડી આપણી થોડીક ઓલી થઈ ગઈ છે, કર્મઈ ગઈ છે, તે આ બધી ખીલાવાની છે. આ મારા કહેવાનું મારું ઈ છે કે આપણી આ વાડી છે, એથી આપણે ડબલ વાડી કરવાની. એમાં આ સંતો એવો ભાવ છે, આ બાપભાઈનો, ભીખાભાઈનો, નથુભાઈ અને કાનાભાઈ, આ બધા આપણા સંતો છે. એ બધાને જમસેમ જ્ઞાન તો સંતોને છે જ, પણ આપણે ઈથીને વિશેષ કરવાનું છે. આ ખૂબ આપણે અંદર ઉતારવાનું છે. ગુરુ મહારાજે આપ્યું એ બધું ગ્રહણ તો કર્યું જ છે, નથી કર્યું એવું નહીં. આ સદગુરુ મહારાજે ખૂબ આપ્યું, પણ એને આપણે આમ જો ઈથીને વિશેષ વધારો કરવાનો છે, આવી અમારી વિનંતી છે. એટલે એમાં કીધું સંતોએ કે આભમાં આવડી છે ફૂલવાડી રે વાડિયું કોને રચી છે? ત્યાં બાલુડી એક માળી રે વાડિયું એને રચી છે. આ આ એ વાડિયું એવી આપણે ખીલવાની છે. આ ભારતની વાડીના આ બધા ફૂલ, આ ફૂલડા પછી આટલું બોલી અને સંતો ઘણા છે, મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ મહારાજની જય.